વડોદરા શહેરના દાંડિયા બજાર વિસ્તારમાં આવેલા બ્રાહ્મણ સભા હોલ ખાતે મંત્રોચ્ચાર સાથે જનોઈ બદલવામાં આવી. રક્ષાબંધનના પવિત્ર પર્વને બળેવ અથવા નારિયેળી પૂનમ તરીકે પણ ઓળખવામાં આવે છે. આજના દિવસે બ્રાહ્મણ પોતાની જનોઈ મંત્રોચ્ચાર સાથે વિધિપૂર્વક બદલાવે છે. વડોદરા શહેરના દાંડિયા બજારમાં આવેલ બ્રાહ્મણ સભા હોલ ખાતે બ્રાહ્મણો દ્વારા મંત્રોચ્ચાર સાથે જનોઈ બદલવામાં આવી. દાંડિયા બજાર ખાતે આવેલા બ્રાહ્મણ સભા હોલમાં પરંપરાગત રીતે વિધિવત રીતે પૂજન અર્ચન સાથે મોટી સંખ્યામાં બ્રાહ્મણો દ્વારા યજ્ઞોપવિત જનોઈ ધારણ કરવામાં આવી અને તેને બદલવાનો કાર્યક્રમ યોજાયો હતો. વર્ષોથી ચાલી આવતી પરંપરા યથાવત જાળવી રાખતા યજ્ઞોપવિત સંસ્કાર એટલે જનોઈ ધારણ કરવા અને બદલવાનું ભવ્ય આયોજન કરાયું હતું. ઘટના શ્રી શ્રીકાંત કેળકર દ્વારા આ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં પંથકના બ્રાહ્મણો જોડાયા હતા અને વિધિવત રીતે પૂજન અર્ચન સાથે યજ્ઞોપવિત સંસ્કાર એટલે કે જનોઈ ધારણ કરી હતી.
યજ્ઞોપવીતમ પરમં પવિત્રમ પ્રજાપતિર્યત્ સહજમ પુરસ્તાત આયુષ્યમગ્રમ પ્રતિમુંચ શુભ્રૈ યજ્ઞોપવીતમ બલમસ્તુ તેજઃ. આજના આ દિવસે બ્રાહ્મણ સભા છેલ્લા છન્નું વર્ષથી કાર્યરત છે, મહારાષ્ટ્રીયન બ્રાહ્મણો માટે કામ કરે છે. એમાંથી સાહીઠથી પાસઠ વર્ષથી આજનો આ મહોત્સવ ઉજવવામાં આવે છે. આજે મહારાષ્ટ્રીયન બ્રાહ્મણો દ્વારા સામૂહિક રીતે અહીંયા યજ્ઞોપવીત સંસ્કાર કરવા માટે ભેગા થયા દર વર્ષે થતા હોય છે. આપણે વેદોમાં કીધું છે કે આપણી વર્ણ વ્યવસ્થા પ્રમાણે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર આ ચાર જાતિ જે વર્ણ વ્યવસ્થા છે, એમાંથી બ્રાહ્મણો માટેની આજનો દિવસ એ દિવાળી હોય, વૈશ્ય ક્ષત્રિયો માટે દશેરા, વૈશ્યો માટે આપણી આવતી દિવાળી અને શૂદ્રો માટે આવતો હોળીનો પ્રસંગ એ દિવાળી તરીકે ઉજવવામાં આવે છે. આજે બ્રાહ્મણોનું જે મુખ્ય કર્તવ્ય કીધું છે એ બ્રાહ્મણોનું મુખ્ય કર્તવ્ય યજન, યાજન, પઠન, પાઠન, એટલે કે યજ્ઞ કરવા, યજ્ઞો કરાવવા, ભણાવવું અથવા તો ભણવું, આ ચાર વસ્તુઓ કરવા માટે વિશેષતઃ એમનું મહત્ત્વ હોય છે. અને આ વસ્તુઓ કરવા માટે રિચાર્જ થવું પડે, જ્ઞાન મેળવવું પડે. જ્ઞાન મેળવવા માટે આપણે સતત તેજની બુદ્ધિની ઉપાસના કરવી પડે, ગાયત્રીની ઉપાસના કરવી પડે. અને ગાયત્રી ઉપાસના કરવા માટે યજ્ઞોપવીત હોવું ખૂબ જ જરૂરી હોય છે. બ્રાહ્મણોમાં એવું કે છે કે આઠ કે નવમે વર્ષે ઉપનયન સંસ્કાર થાય ત્યાર પછી ગાયત્રીનો ઉપદેશ આપવામાં આવે અને ત્યારથી જનોઈ પહેરવામાં આવે છે. જેવી રીતે આજના કાળમાં, આજના આ નવીન સમયમાં બેટરી મોબાઈલની પૂરી થાય તો રિચાર્જ કરવી પડે, એ રીતે જો જ્ઞાનની બેટરી ઓછી થાય તો એ રિચાર્જ કરવા માટેનો આજનો આ પુણ્ય પ્રસંગ છે. ત્યારે બ્રાહ્મણ સભા દ્વારા દર વર્ષે આ આયોજિત કાર્યક્રમ હોય છે અને અહીંયા લગભગ લગભગ બધા જ પ્રકારના મહારાષ્ટ્રીયન બ્રાહ્મણોનો આ સમૂહ આ કાર્યક્રમમાં સંમિલિત થતો હોય છે અને આજના આ પુણ્ય પ્રસંગનો લાભ લેતો હોય છે. હું, મારું નામ શ્રીકાંત કેલકર છે. હું બ્રાહ્મણ સભાનો કાર્યકારી મંડળનો સદસ્ય છું. ધન્યવાદ.
ઓકે.
Audio Jungle.